અંજારના રતનાલની સીમમાં આવેલ 1.25 લાખની તસ્કરી થઈ હોવાનો મામલો પોલીસ ચોપડે ચડ્યો છે. ત્યારે આ મામલે સૂત્રો જણાવી રહ્યા છે, આ ચોરીના બનાવ અંગે રતનાલમાં ધાણેટી રોડ ઉપર પાણીના ટાંકાની નજીક રહેતા રાજેશ દુલાભાઈ રવા વરચંદ દ્વારા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. નોંધાવેલ ફરિયાદ અનુસાર રતનાલ ગામના સીમ વિસ્તારમાં ફરિયાદીના પિતાના નામે આવેલ ખેતીની જમીનમાં ખારેકની ખેતી કરવામાં આવેલ છે. આ ખારેકના વેચાણ બાદ તેનું કટિંગ પેકિંગનું કામ ચાલી રહ્યું હતું. તે દરમિયાન ગત તારીખ 1/1/7ના ફરિયાદી ઘરે ગયા બાદ બીજા દિવસે બપોરના અરસામાં ખારેક ગુમ હોવાનું સામે આવ્યું હતું. અહીંથી અજાણ્યા નિશાચરોએ એક ઝાડમાંથી 100 કિલો એમ 25 ઝાડમાંથી 2500 કિલો ખારેકના હાથા કાપીને લઈ ગયેલ હતા. આ બનાવમાં અજાણ્યા ચોર ઈસમો આ વાડીમાંથી કુલ રૂપિયા 1,25,000ની ખારેક લઈ ફરાર થઈ ગયા હતા. આ મામલે પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી હોવાનું સામે આવ્યું છે.